વજન ઘટાડવા માટેની પરેજી ભાગ 1. 1. વાસી ખોરાક ન ખાવો. 2. દિવસે ન સૂવું. 3. અથાણા તથા ખમણ, ઢોકળા, હાંડવો, ઇડલી, ઢોસા તેમજ અન્ય આથો લાવીને બનાવવામાં આવતી વસ્તુઓનું સેવન બિલકુલ ઓછું કરવું. 4. તીખું, ખારું, ખાટું બિલકુલ ઓછું લેવું. 5. મેંદાની વસ્તુઓ ન લેવી, જેમ કે બ્રેડ, બિસ્કિટ, પાવ તેમજ અન્ય બેકરીની વસ્તુઓ ન લેવી. વજન ઘટાડવા માટેની પરેજી ભાગ 2. 1. ફ્રીજનું પાણી પીવું નહીં. 2. દહીં, છાશ, લીંબુ, ટામેટાં, આમલી, કોકમ વગેરે તમામ ખટાશ સાવ અલ્પ કરી દેવી. 3. સવારે નિયમિત કસરત કરવી. કસરત પણ પરસેવો પડે ત્યાં સુધી કરવી. 4. બહારના નાસ્તાથી બિલકુલ દૂર રહેવું. 5. દિવસે સૂવાથી તેમજ સવારે મોડા ઉઠવાથી વજન વધે છે.